મસમોટા ખાડાઓથી અકળાયા હતા વાહન ચાલકો. જૂના સિનેમા રોડ પર મસમોટા ખાડાઓથી પરેશાન વાહન ચાલકો. મસમોટા ખાડાઓથી અકળાયા હતા વાહન ચાલકો. જૂના સિનેમા રોડ પર મસમોટા ખાડાઓથી પરેશાન વાહન ચાલકો. જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ માજી સરપંચ જીતુભાઈ જોશીએ તાત્કાલિક અસરથી મસમોટા ખાડાઓની મરમ્મત કરાવવામાં લોકોમાં, રાહદારીઓમાં, વાહન ચાલકોમાં હાલ પૂરતી ખુશી જોવા મળી છે. લાઇબ્રેરી ચોકથી વેકરિયા પર સુધી સીસી રોડની માંગણી કરાઈ છે. લોકોની યોગ્ય માંગણી તાત્કાલિક નિવારણ લાવવામાં આવે.
રેડી? અહીંયા વર્ષોથી ખાડા હતા, કાલે રાત્રે બુરિયા. હવે અમારી માંગણી એવી છે કે આરસીસી રોડ બનાવે. અત્યારે લોકો કેટલા હેરાન થાય તમને ખબર જ છે, ગાડીના બોનટ ફાટી જાય છે. એટલે હવે અમારી માંગણી એવી છે કે આરસીસી રોડ બની જાય તો બધાને સારું. જવા મેન હાઈવે આ જ છે આપણે ધારીનો. એક વર્ષથી હતા, કાલે રાત્રે બુરાણા છે. હવે એવી માંગણી છે કે કાલે આરસીસી બની જાય હવે.
સંજય વાડાનો રિપોર્ટ, S nine news, ધારી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.